Dahod એપીએમસીમાં બે મોપેડમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. એક મોપેડમાં લાગેલી આગની જ્વાળામાં બીજું મોપેડ આવ્યું ઝપેટમાં. મોપેડમાં આગ લાગવાનું કારણ અકબંધ, ફાયર વિભાગે આગ ઉપર મેળવ્યો કાબુ. દાહોદ એપીએમસીની આ ઘટના છે, જ્યાં મોપેડ પડેલા હતા ત્યાં મોપેડમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. સૌથી પહેલા એક મોપેડ આગની ઝપેટમાં આવ્યું અને તેની આગ બીજા મોપેડમાં પણ ભડકી, એટલે કે બે મોપેડ ભડભડ સળગ્યા. જો કે ફાયર વિભાગની ટીમને બોલાવવામાં આવતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ચૂકી હતી અને આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. જો કે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ, પરંતુ આગ કયા કારણોસર લાગી તે હજુ તપાસનો વિષય છે. દાહોદની આ ઘટના છે. એપીએમસીમાં બે મોપેડ આગની ઝપેટમાં આવી ગયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે, શરૂઆતમાં આ પ્રકારે એક મોપેડમાં આગ લાગી હતી અને ત્યારબાદ બાજુમાં પડેલું બીજું મોપેડ એ પણ આગની જ્વાળામાં લપેટાઈ ગયું હતું. ફાયર વિભાગની ટીમને બોલાવવામાં આવતા પાણીનો મારો ચલાવીને આ આગ ઉપર કાબુ મેળવી દેવામાં આવ્યો હતો, પરંતુ એપીએમસીમાં જ્યારે આગ લાગી હતી ત્યારે લોકોમાં પણ દોડધામ મચી ગઈ હતી.